હેલો મિત્રો, કેમ છો? આજ જો અમારે તો સિંગ વાવવા ગયા છે, એટલે મને એમ છે કે લાઈન હું વાડીએ જાઉં. વાડીએ જાતો હતો એટલે હળવું હળવું એમનો હાલી ગયો. ત્યાં તમ તડકો તો બહુ હતો, પણ તો એમ થયું કે લાય હું તો આજ સિંગ વાવે છે એટલે જોવા જાઉં છું. તો એમ હું જાતો હતો, હાલો હાલો ધીમે ધીમે હાલો જાતો હતો. ત્યાં હાલો જતો ત્યાં તો લે હાલે અહીંયા કે હા કે આજ તો સનેડો આવ્યો લાગે. સનેડો હતો જ મેં લાઈન થોડોક સનેડામાં મારે બેહવું તો પડશે જ તે, તો હાલશે નહીં મળો. એમાં વળે ભાઈ ઘણા કાકા વાંહે ધીમે ધીમે સનેડા વાંહે બેઠા હતા. એમ લાગ્યું મેં મળો આ કે છે, હું કઈ ખબર પડતી નથી, રાપ છે કે કળિયું છે? તો મને એમ થયું લાઈન થોડોક પાસે જવા દે ને, શું હાલતું હોય છે. તો એમ થયું તો ક્યાં તો સનેડા ઘણા કાકા બેઠા હતા ને, આમ તો ધક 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 જવા દેતા સનેડો તો કાંઈ કા. એટલે મને એમ થયું લાઈને હું સનેડામાં બેસી જાઉં. સનેડામાં બેઠો એટલે મારો વીડિયો મારો વીડિયો સારો લાગે તો લાઈક કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો ભાઈ. એમ સનેડામાં બેઠો ત્યાં તો કે લે આ ક્યાં મારા ભારે હાલે આમ છે. એમ કીધું હાલે હેઠો ઉતર, હેઠો ઉતર. મને એમ થયું મેં ઘડીક તો મને બેસવા ગયો કે નહીં તું ઉતરી દે હેઠો, તારા વજન હાલતું નહીં. એટલે મને એમ થયું કે લાય હું હવે હેઠો ઉતરી જાઉં. હેઠો ઉતરે છે ક્યાંથી હેઠો નહીં ઉતરતો, એમ સનેડા વાંહે બે જા. સનેડા વાંહે બે મિનિટ સનેડા વાંહે બેહવામાં થોડીક મને બીક તો લાગશે હો, હું કઈ દી સનેડા વાંહે બેઠો નથી. કે બે ઘડીક બેઠો રે, પણ હમણાં તાર વાહે તો બેહવું જ પડશે, એમાં હાલશે નહીં. શું ક્યાં ક્યાં બાયું ને બળ જાય કે હાલ સોટી જા સનેડા વાહે. હું બેસી ગયો સનેડા વાહે. રાપ ધીમે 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 હાલી જતી, એમ જેમ કેવી કે વળી રાપ હાલતી હશે. પણ સનેડામાં થોડીક બીક તો લાગી ગયો ભાઈ, કારણ કે સનેડામાં જોટા બહુ લાગે. તો મારો વીડિયો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો ભાઈ.